Surat શહેરના rander વિસ્તારમાંથી યામા મોટરસાયકલની ચોરી કરનાર ઇસમને મોટરસાયકલ સાથે ઝડપી પાડી અનડિટેક્ટનો ગુનાનો ભેદ ઉકેલતી surat શહેરની ક્રાઇમ બ્રાન્ચ પોલીસ. તારીખ 5/3/2025ના રોજ surat શહેર વિસ્તારમાં વણશોધાયેલા ગુનાઓને શોધી કાઢવા માટે અને બનતા ગુનાઓ અટકાવવા માટે surat શહેર ક્રાઇમ બ્રાન્ચના મોબાઈલ સ્નેચિંગ સ્કોડના પોલીસના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ટીમના માણસોને મળેલ ચોક્કસ બાતમીના આધારે surat શહેરના નાનપુરા શનિવારી બજારમાંથી આરોપી અસલમ ઉર્ફે રાજા સુલતાન શેખ, રહેવાસી તૈબા રેસિડેન્સી, વ્હાઇટ હાઉસની બાજુમાં, કબ્રસ્તાનની સામે, મોરા ભાગળ, rander, સુરતવાળાને એક બ્લુ કલરની યામા કંપની મોટરસાયકલ, જેનો નંબર GJ 16 EB 1844, જેની કિંમત 1,20,000 સાથે ઝડપીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપીની પૂછપરછ કરતા પોતે ભાડાના મકાનમાં રહે છે અને રિક્ષા ચલાવતો હતો. પોતાની પાસે મોટરસાયકલ ન હતી, જેથી તારીખ 31/1/2025ના રોજ rander મોરાભાગળ ચાર રસ્તા પાસેથી મોટરસાયકલની ચોરી કરીને પોતે વાપરતો હોવાની હકીકત જણાવેલ. Bureau report, Daily India TV, Surat.